સરકારના કપાસ આયાતના નિર્ણયથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી.
વિદેશથી આયાત થતા કપાસ પરથી કસ્ટમ ડ્યુટી અને વેરા હટાવવાના કેન્દ્ર સરકારના તાજા નિર્ણય GUJRAT અને દેશભરના કપાસ ઉગાડતા ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી ગઈ છે. ખેડૂત સંગઠનો આ નિર્ણયને ખેડૂત વિરોધી અને મરણતોલ બતાવીને નિંદા કરી રહ્યા છે. ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટી દ્વારા આજે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. ભારત સરકારના નાણાં મંત્રાલયે ગયા 19 ઓગસ્ટના રોજ લીધેલા નિર્ણય અનુસાર વિદેશથી આયાત થતા કપાસ પરના તમામ પ્રકારના વેરા રદ કરવામાં આવ્યા છે, જેથી કપાસની મુક્ત આયાતને મંજૂરી મળી છે. આમ આદમી પાર્ટીની SURAT શાખાએ આ નિર્ણયની નિંદા કરી છે. પાર્ટીના પ્રવક્તાએ જણાવ્યું કે આ નિર્ણય GUJRAT અને દેશના કપાસ ખેડૂતો માટે મરણતોલ સમાન છે. દેશમાં કપાસનું ઉત્પાદન અમારી જરૂરિયાતથી પણ વધારે છે. આવી સ્થિતિમાં વિદેશી કપાસને વેરામુક્ત કરવું ખેડૂતોના હિતો સાથેનો સીધો વિશ્વાસઘાત છે. વધુમાં આ પાર્ટીના પ્રવક્તાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તે વચનની પણ યાદ અપાવી, જેમાં તેમણે ખેડૂતોના રક્ષણનું વચન આપ્યું હતું. પાર્ટીના પ્રવક્તાએ કહ્યું, 15 ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા પરથી વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યું હતું કે ભારતના ખેડૂતો, પશુપાલકો અને માછીમારોના રક્ષણ માટે તેઓ સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે. નાણાં મંત્રાલયનો આ નિર્ણય આ વચનની સાથે વિરોધાભાસી છે.